ટૂંક સમય પહેલા વરસાદના કારણે પૂ આવેલ જેમાં ઘરોમાં અને દુકાનોમાં પાણી પેસી જતા ભારે નુકસાન થયું હતું.
જી સાહેબ, જો પૂરના પૈસાની સહાય આપશે, હમણાં સુધી તમને મળી નથી?
ભારતીય જનતા પાર્ટીએ જે પૂરની સહાયની જે યોજના આપેલી અને જે બે આ વખતે બે વાર પાણી આવી ગયેલા અમારા દુકાનમાં, અને આ બધું કારણ શું હતું એ બધા જાણી રહ્યા છે કે પાણી પૂરનું પાણી આવવાનું કારણ બી શું છે. તો બી એ લોકોએ સહાય જાહેર કરેલી, પણ એ સહાય હજુ અમને મળી નથી. અમે લોકો વોર્ડ નંબર સાતની કોર્પોરેશનની ઓફિસ પર જઈ આવ્યા, ત્યારબાદ મામલતદારની ઓફિસ પર જઈ આવ્યા, નર્મદા ભુવન જઈ આવ્યા, પણ કોઈ અમને સરખી રીતે બી જવાબ નથી આપતું.
કે ક્યારે પૈસા મળશે?
કાયમ જ જ્યારે બી અમે મામલતદારની ઓફિસમાં જઈએ ત્યારે એક જ જવાબ મળે છે, મામલતદાર કલેક્ટરની ઓફિસમાં ગયા છે, અહીંયા કોઈ છે નહીં અત્યારે, પછી આવજો.
શું નામ તમારું?
સંદીપ ગાંધી.